નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું મીઠી વીરડી. ગગન વિહારમાં સદા પિતાનું શુભ સાથી દીકરીની લાગણીની વાત. દેવજી પટેલ હથેળીને કપાળ પર દઈ શેઢે બેઠા હતા. વાડીના નામે તેમની પાસે સોસલો જમીન બચી હતી. બાકી તો ટુકડા ટુકડા કરી ક્યારનીય વેચાઈ નાખી હતી. છોકરાઓને ભણાવ્યા, ગણાવ્યા, પરણાવ્યા. દીકરાઓ પગભર થયા કે ઉપડ્યા શહેર તરફ. ત્રણ વિયાનો બાપ આ ઉંમરે પોતાનું અને પોતાની પત્નીની ગુજરાન ખેતી કરીને ચલાવતો હતો. શહેરની મોંઘવારી દીકરાના પગાર ખાઈ જતી હતી. મા-બાપને રોટલો ખવડાવવો ભારે પડતો હતો. પણ દેવજી પટેલ ખેડૂતનો દીકરો, મહેનતથી કંઈ ઘટે? 70ની ઉંમરે પણ તે ખેતી કરી રોટલો રળી લેતા હતા. પણ આ વરસ તેમને ચિંતા હતી. પહેલો વરસાદ પડ્યો પછી તો વરસાદે મોં પણ આ તરફ કીધું ન હતું. ઝરમર છાંટમાં કડક જમીન પોચી પડી એટલે તેની ખેડ કરાવી લીધી હતી. પણ બીજ વાવવું કે કેમ તેની ચિંતા ખાઈ જતી હતી. ગયા વર્ષે પણ વરસાદ પૂરતો પડ્યો નહીં અને પાક થયો ન હતો. વર્ષ તો જેમતેમ નીકળી ગયું પણ જો આ વરસ ઠાલું જાય તો કાઠું પડે. ચિંતાએ કપાળની કરસલીઓ વધી આકરી બનાવી. હૈયે ચિંતાની લાય ઉપડી કે તે ઝટ દઈ ઊભા થઈ ગયા. ખેતરના દખ્ખણ ભાગમાં થોડું હાલ્યા. કૂવાની પાસે થંભી રાખી નજર છેક અંદર સુધી કરી. સણતરવાળો કૂવો ઠાલોઠમ હતો. 5 વરસ પહેલાં કૂવો સુકાઈ ગયો હતો. તળિયે પાણી પતી ગયું હતું. અવાવરું કૂવાની અંદર કબૂતરાનો ઘૂઘવાટ અને વસવાટ થવા લાગ્યો હતો. તેમણે નજર અંદર સુધી ફેરવી અને બહાર લાવ્યા. એક ઊંડો નિસાસો કાઢતા બોલી ઊઠ્યા, "હવે તો વરસાદ પર જ આશરો છે." એક નજર આકાશ તરફ કરી. ધોળાબંધ વાદળાં પોતાની મસ્તીમાં સરકી જતા હતા. નજર પાછી વાળી અને ચારેબાજુ જોયું. સાસ પાડેલી જમીન પાણીની તરસી હતી. શ્વાસને હૈયે અટકાવ્યો અને મન મક્કમ કર્યું કે બીજ લઈ પોખ કરવી જ છે. વિચાર કરી ઘર તરફ ચાલ્યા.
મધ્યાહ્ન થયો હતો. વરસાદી અળંગના ભેજથી તે પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. ડેલીએ પહોંચ્યા અને થોડો શ્વાસ હેઠો બેઠો. ઘરમાં પ્રવેશ્યા. કસ્તુરીએ બાજરાના રોટલાને દાબ દઈ ટીપી ગોળ રૂપકડો કરી તાવડી પર શેકવા મૂક્યો હતો. અચાનક દેવજીને ઘરે જોઈ હરખાઈ અને બોલી, "મનુના બાપુ, આજે કેમ વાડીએથી વહેલા?" તે પાટ પર બેઠા અને વિસામો લેતાં બોલ્યા, "બીજ લેવા શહેર જવાનો વિચાર છે. હમણાં ખાઈ નીકળી જઈશ." કસ્તુરી ઘડીક તેમની સામે જોઈ રહી અને પછી બોલી, "પણ કાલ તો કહેતા હતા કે વરસાદ થાય તો જ બીજ વાવવા, નહીતર નહીં." તેમણે જવાબમાં ડોકું ધૂણાવ્યું અને ઘડીક વિચારમાં ચડ્યા. કસ્તુરીએ રોટલો શેકી બીજો રોટલો તાવડી પર મૂક્યો. ઘીને બરાબર અંદર સુધી પહોંચાડતાં બોલી, "મારું માનો, કૂવો ફરી ખોદાવો." પટેલ જરા સજાગ થયા હોય એમ બોલ્યા, "પણ કસ્તુરી, તું જાણે છે આપણા ત્યાં હવે પાણી ખારા થઈ ગયા છે. ગયા વરસે બાજુની વાડીમાં શામજીએ કૂવો ખોદાવ્યો, પાણી ખારું ઝેર નીકળ્યું." એક નિઃશ્વાસો નાખતાં બોલ્યા, "જો કૂવા ખોદવામાં રૂપિયા નાખી દઉં તો પછી આપણી હાટુ ઝાઝું નહીં બચે." કસ્તુરીએ રોટલો શેકતાં શેકતાં શબ્દે શબ્દો કાને ઉતાર્યા. બંને બાજુ રોટલો બરાબર શેકાયો. ઉતારી પાટલે મૂકી અંદર સુધી ઘી રેડ્યું. થાળીમાં રોટલો, શાક, ગોળ અને છાશનો કટોરો મૂક્યા. બાજુમાં બેઠી અને હળવે સાદે કહ્યું, "પણ બધાના નસીબમાં ખરાશ ન પણ હોય. તમારા નસીબમાં મીઠી વીરડી પણ હોય." પટેલ તેને જોઈ રહ્યા. હૈયાના ઊંડાણથી જાણે શબ્દો બહાર આવ્યા હોય તેમ તે ઘડીક શબ્દો સાંભળતા રહ્યા. જમ્યા પછી પણ તેમના મનમાં શબ્દો ભમતા રહ્યા. શહેર જવાનું માંડી વાળ્યું. વહેલી સવારે કૂવો ખોદવાવાળાને વાડીએ બોલાવ્યા. રૂપિયાની વાતચીત થઈ. બધું નક્કી થયા પછી કૂવો કઈ બાજુ ખોદાવવો તે વિચાર કરતાં તેમણે નજર ચારે બાજુ કરી. ઠંડો પવનની લહેરખી શરીરને અડતી પસાર થઈ ગઈ. તેમની નજર ઓતર તરફ વળી અને અચાનક કસ્તુરીના શબ્દો યાદ આવ્યા, "નસીબમાં મીઠી વીરડી પણ હોય." તેમણે કૂવા ખોદવાવાળાને ઓતરના ખૂણામાં કૂવો ખોદવા કહ્યું. કામકાજ શરૂ થયું. દિવસ ત્રણમાં પૂરતી ઊંડાઈ સુધી કૂવો ખોદાયો. દી પૂરો થતો હતો. સાંજ વળતી હતી. જરા જરા અંધારું ઓરું આવ્યું હતું કે કૂવામાંથી પાણીના ફુવારા વસૂટી છૂટ્યા. પટેલે ખોબો પાણી લીધું અને મોઢે અડાડ્યું. પાણી મધ જેવું મીઠું. હૈયે ધરપત થઈ. ચહેરે આનંદ વર્તાઈ રહ્યો. હરખ જીવનમાં સમાતો ન હતો. કામકાજ પૂરું કરાવી ઉતાવળે તે ઘર તરફ વળ્યા. કસ્તુરીએ વાળું તૈયાર કરી રાખ્યું હતું. ઘરમાં પ્રવેશતાં જ આનંદના ફુવારા સાથે બોલી ઉઠ્યા, "કસ્તુરી, આપણી વાડીમાં પાણી મીઠું મધ જેવું નીકળ્યું છે." આનંદ ચહેરા પર ફરી છલાંગ મારી ગયું. કસ્તુરીનો ચહેરો પણ નિરાંત લેતાં જરા ખીલી ઊઠ્યો. હાથ-પગ ધોઈ તે વાળું કરવા બેઠા અને વાત કરતાં બોલ્યા, "આજે સવારે હું કૂવાની જગ્યા શોધતો હતો ત્યારે કોણ જાણે કેમ ઓતર તરફથી લહેરખી આવી ને મને સ્પર્શી ગઈ ને મનોમન થયું કે કૂવો અહીં જ ખોદાવું." કસ્તુરીનો ચહેરો જરા ગંભીર થયો. તેણે પૂછ્યું, "ઓતર બાજુ ખૂણામાં ખારેકડીનું ઝાડ છે ત્યાં?" પટેલે હામાં ડોકું ધૂણાવ્યું. કસ્તુરીનો ચહેરો ઉદાસ થઈ ગયો જોઈ પટેલ જરા મૂંઝાયા. તેમણે પૂછ્યું, "શું થયું?" કસ્તુરી જરા ચૂપ રહી. તેમણે ભાર દઈ પૂછ્યું, "શું થયું?" તેના ગળે ડૂમો બાજી ગયો. ઊંડો શ્વાસ લેતાં બોલી, "કુખે પહેલું સંતાન દીકરી એ વાતનો તમને અણગમો જ હતો." જરા આંખે ભીનાશ આવી અને બોલી, "4 વરસની થઈને ઝેરી તાવ આવ્યો ને તેનો જીવ લઈ ગયો. પણ એ 4 વરહમાં તેણે તેના બાપનો વહાલ ક્યાં પામ્યો?" પટેલને વાત અને ઘટના યાદ આવી. તેમના બોલાયેલા શબ્દો પણ મનમાં ખૂણેથી પાછા ફર્યા. "આમેય દીકરી હતી, હું છૂટ્યો. અસ્થિ વિસર્જન કરવાની એ તસદી ન લીધી. વાડીની ઓતર દિશામાં તેની અસ્થિને ખારેકડી નીચે દાટી દીધી હતી." વિચારે એ ઝબક્યા. કસ્તુરીએ પીરસેલી થાળીને હાથ જોડ્યા અને ઊભી થઈ. ડૂમો ઉતરતાં બોલી, "ગમે તેમ દીકરીનો જીવ હતો. બાપ માટે મીઠી વીરડી દઈ ગયો." અને આંખોમાંથી અશ્રુની ધાર વહી ગઈ. પટેલ સ્તબ્ધ થઈ જોઈ રહ્યા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.